પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે કાવિકંબો ખાતે માનવ પડ્યું આ મંદિરની વિશેષતા એ છે કે મહાદેવજીને માનવતા સમુદ્ર દેવતા દિવસમાં બે વખત અભિષેક કરવા આવે છે જે નજારો અલૌકિક હોય છે આજ રોજ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સુપ્રસિદ્ધ તીર્થ ક્ષેત્ર કાવિકંબુ ખાતે સ્તંભેશ્વર મહાદેવ ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે જંબુસરના કાવી કંબોઈ ખાતે આવેલ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું આ મંદિરની વિશેષતા એ છે કે મહાદેવજીને સાક્ષાત સમુદ્ર દેવતા દિવસમાં બે વખત અભિષેક કરવા આવે છે જે નજારો અલૌકિક હોય છે समुद्र में भर्ती न समय पूर्व अशेष पूजन थी त्यार धीमे धीमे समुद्र देवता शिवजी ने आगोश में सामी ले सोमवार निमित्ते भक्त देवादिदेव महादेव दर्शन कर धन्यता अनुभवी थी जय महादेव हम लोग हम हमारा पत्नी हम लोग हॉलैंड में रहते हैं और हम लोग शिव जी का भक्त है तो हम लोग यूट्यूब पे देखा एक ये महादेव जी के मंदिर के बारे में सम्बेश्वर महादेव तो हमें लगा कि नहीं हमें यहाँ पहुँचना चाहिए ये इसको समुंदर 24 घंटे में खुद दो बार विसर्जन देता है तो मैंने कहा नहीं ये बहुत महान जगह हमें यहाँ पहुँचना चाहिए तो हम लोग पता नहीं था कि जगह कहाँ है तो इंटरनेट से लोकेशन निकाला और ये तीसरा बार हम लोग यहाँ के पहुँचे और मन को बहुत शांति मिलता है बहुत सुंदर जगह है शिव भगवान सबके रक्षा करें और सबके शांति मिले मेरा नाम संस्कृति है और मैं नोएडा से आया हूँ आई हूँ मैंने इस मंदिर के बारे में बहुत सारा सुना था और मैंने पिछले वीक मेरे ये मंदिर मेरे सपने में आया था कि मैं पे बाबा का पूजा कर रही हूँ और मैंने यहाँ पे सिक्का पे के पे बाबा को जल चढ़ाने से कर रही हूँ हर महादेव स्थान आज बैठा छे स्थान ने अपने मही संगम तीर्थ तरीके आखा दुनिया में प्रख्याति है नारद मुनि आज क्या है हजारों वर्षो पहला આ સ્થાનનું નિર્માણ કરેલું એમને ભૃગુ ઋષિની સાથે જ્યારે એમનો સંવાદ થયો અને ભૃગુ ઋષિએ એમને આ મહીસાગર સંગમ તીર્થમાં એમને લઈને આવ્યા અને આ સ્થાન એમને પસંદ પડ્યો ત્યાર પછી એમને દસ હજાર વર્ષ સુધી એમને અહીં તપસ્યા કરી આ તીર્થસ્થાન આજે કલયુગમાં આજે સોલાએ કલાએ આપણે ખીલી રહેલું છે અને આજે દેશભરમાંથી દુનિયાભરમાંથી લાખો તીર્થયાત્રી આ સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અહીં આવતા હોય છે આજે હજારો બ્રાહ્મણોના આશીર્વાદ આ તીર્થસ્થાનને મળેલા છે આજે કેટલી બધી મહેનત આ પંડિતોએ અહીં કરી છે પાંત્રીસ વર્ષથી જ્યારે આ મંદિર નહોતું ત્યારે તાપમાં બેસીને ભગવાનની રુદ્રાભિષેકના કાર્યક્રમો અહીં કરતા હતા આજે સિદ્ધ મંદિર છે આજે લાખો લોકોની અહીં મનોકામનાઓ આ જગ્યાએ પૂરી થતી હોય છે અને વીસ હજાર લોકો અહીં દર અમાવસ્યાએ અમાવસ ભરવા માટે આવતા હોય છે મહિને ત્રીસ હજાર લોકો આ જગ્યાએ મહાપ્રસાદ લેતા હોય છે આજે શ્રાવણ માસમાં એક લાખ લોકો અહીં જમશે એવું એક અંદાજિત આંકડો છે આપણે આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો દુનિયામાં સૌથી જો મહિમા ધરાવતો કોઈ સ્થાન હોય કાર્તિક સ્વામીનો એ આ સ્તંભેશ્વર તીર્થ મહીસાગર સંગમ તીર્થ નામથી આપણે જાણીએ છીએ